પશ્ચિમ બંગાળની સરકાર કિસાન સન્માન નિધિ આપણા શ્રીએ હિન્દુસ્તાનના ખેડૂતોને આપવાનું નક્કી કર્યું હતું પાંચ વર્ષ સુધી સાહેબ બંગાળની સરકારે એક ખેડૂતનું નામ ન મોકલ્યું આ ડબલ એન્જિનની સરકાર ન હોય તો હું થાય ને એના ઉદાહરણો છે એક રૂપિયો ને મોકલ્યું અમારે મોકલવું હોય તો ન મોકલી હેકી કેટલીય સરકારો છે આયુષ્યમાન કાર્ડ ને નથી દાખલ કરતા નામ આવે આમાં અરે ઓલા દર્દીને પાંચ લાખ આપવાના છે આ તમારા નથી દેવાના ગરીબ માણસો ને મુસીબત હોય ને ભાઈ આ આમ આમ કરીને પાંચ બોલે કોઈને ગમતા થોડા હોય કપાણી ના લેવા પડે ને એ તો જેને પડી હોય એને ખબર પડે કોગદી ફોન કરીએ તો ખબર પડે આપણે રોજ કેતા હોય કે કયા કામકાજ હોય તો બેઠા છે 5 25000 રૂપિયા ની આવશ્યકતા પડે કોઈ આવે નહીં અને આ તો અટાટ નહીં આવે ને આમાં કઈ થોડું એવું અગાઉથી નક્કી હોય છે કે આવતા શ્રાવણ મહિને તમારે હાર્ટ એટેક નું ગોઠવવાનું છે તો ઓ ચિંતા નું આવે અડધી રાતે ઉપાડવા પડે દર્દી હોય ને સાહેબ એની સારવાર તો ડોક્ટરો કરે ખબાકા આવતા હોય તેને બંધ કરવાના ઇન્જેક્શન મારે ટાંટે કોળી જાય હુઈ જાય પણ એની સારવાર કરીને ડોક્ટર બારા નીકળે ને પછી જે ગયા હોય ને એની હામાં આવીને બોલે અઢી લાખ બોલે તો એ જે હાયરે ગયા હોય ને એની ઉપર બીજો એટેક આવે એની કોઈ વ્યવસ્થા નહોતી આદરણીય પ્રધાનમંત્રી શ્રી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા મિત્રો ત્યારે એણે મા અમૃતમ નામનું કાર્ડ શરૂ કરીને બે લાખ રૂપિયા આપવાની છે આપણે એના સાક્ષી છીએ આ બધા આ બધી ઘટનાઓના આપણે સાક્ષી છીએ કાનભા અહીંયા બેઠા છે એટલે મને ઘટના યાદ આવે છે સાહેબ અહીંયા એક એક્સિડન્ટ થયું હતું અને તેર કે સત્તર લોકો ગુજરી ગયા મારા પાડોશી ગામના મારા વિસ્તારના સાહેબ એવો કરુણ પ્રસંગ મેં મારી જિંદગીમાં નથી જોયો બધા અહીંથી આ અહીંના આગેવાનો એ બધાના ડેડ બોડી લઈ અને અમરેલી સુધી આવ્યા હતા સાહેબ ગામના પાદરમાંથી એ પરિવારજનોને એ બધી ઘટનાઓ અત્યંત દુઃખદ હતી પણ કોઈ વ્યવસ્થાઓ જ નહોતી લો બોલો સરકારી કોઈ વ્યવસ્થાઓ નહોતી આજે તમે ફોન કરો અને દસમી મિનિટે દેવદૂત જેવી ગાડી તમારી સામે આવી જાય ભારતીય જનતા પાર્ટી અને વિકાસ આ બે એમ એક ધારા પેરેલ લાયેલા જાય છે જેમ જેમ ભાજપ મજબૂત જતું ગયું એમ એમ વ્યવસ્થાઓ મજબૂત થતી ગઈ ખાલી રાજ્યમાં આપણી સરકાર હતી બે લાખની સહાય ભારતમાં આપણી સરકાર આવી પાંચ લાખની સહાય ભારતમાં આપણી સરકારે પાંચ લાખ કર્યા ભૂપેન્દ્રભાઈએ ગુજરાતની સરકારના કાર્ડના જે બે લાખ હતા ને એ બે લાખની મર્યાદા વધારીને એનાય પાંચ લાખ કરી દીધા ગુજરાત સરકારે કરી દીધા હવે ગુજરાત સરકારનું કાર્ડ હોય તોય પાંચ લાખ અને ભારત સરકારનું કાર્ડ હોય તોય પાંચ લાખ આને કહેવાય ડબલ એન્જિનની સરકાર ડબલ એન્જિન આને કહેવાય ભારત સરકારે પાંચ લાખ કર્યા તો ગુજરાત સરકારે પણ પાંચ લાખ કરી દીધા અબાર રાજ્ય ની અંદર ચટણી માટે ભુપેન્દ્રસિંહજી છે એટલે મને યાદ આવે ને કેવું જ જોઈએ મારે દિગ્વિજયસિંહજી પધાર્યા છે પ્રચાર માટે મધ્યપ્રદેશ થી આપકે પૂર્વ મુખ્યમંત્રી રહે કોંગ્રેસ કે બડે નેતા હે યહા ગુજરાત મે વો કોંગ્રેસ કી ઓર સે આયે હે આપ જેસે ભાજપ કી ઓર સે આયે અંયા ફરે છે બાપુ એમણે જે દિવસે નર્મદા બંધના દરવાજા બંધ કરવા માટેનો મંજૂરી આપવાનો હુકમ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યો અને આપણે નર્મદાના દરવાજા બંધ કરી નર્મદા સાગર ભરાવવાનું શરૂ કર્યું રાજ્યસભાની અંદર દિગ્વિજયસિંહજી એ માગણી કરી હતી કે આ દરવાજા બંધ કરવાનો હુકમ રદ કરો આ દરવાજા બંધ નથી કરવાના રાજ્યસભાની અંદર નર્મદાના દરવાજા બંધ ન કરવા માટેની બંધ કરવા એની એની મંજૂરીનો વિરોધ કરનારા દિગ્વિજયસિંહની સાથે ગુજરાત કોંગ્રેસના આગેવાનોનો શું મત છે આગેવાનો ગુજરાતની જનતા સમક્ષ રજૂ કરવો જોઈએ પછી એને ગુજરાતના મત માંગવા જોઈએ પાણીનું એકમાત્ર સાધન હું તો પાકા માનું છું કે બાપુ ડાયાબિટીસ છે નર્મદાને કારણે જ છે મેઘાએ એટલા કવરાવ્યા હતા અમને હમણાં એના એક નેતા યાત્રાએ નીકળ્યા છે ભારત જોડો યાત્રાનો આપણને કાંઈ વાંધો નથી નીકળવું જોઈએ યાત્રા હારી આ દેશ યાત્રાનો દેશ છે કાંઈ કામ ન હોય તો ફરાય હેરાય પણ યાત્રામાં મેઘા પાટકર ને લઈને બાપુ ફરે મેઘા પાટકર તમારી યારે હોય અને કોંગ્રેસના અહીંયા એના ઇન્ચાર્જ કોણ છે બાપુ રઘુ શર્માજી શ્રીમાન રઘુ શર્માજી એવું નિવેદન કર્યું કે મેઘા પાટકર ચૂંટણીને શું લેવા દેવા છે અરે આ યોજનાને દહ વર્ષ લટકાવી રાખી કોર્ટમાં લઈ જઈને એને ગુજરાતની ચૂંટણીને શું લેવા દેવા છે એવું તમે પૂછો આપણી પાસે પાણીનો કોઈ વિકલ્પ નથી મિત્રો અમે વિરોધ પક્ષમાં બેસતા અછતની મિટિંગોમાં બાપુ ટેન્કર મંજૂર કરતા ટેન્કર ની સીઠીઓ અમે ખિસ્સામાં રાખીને ફરતા ગામડા તમારા ગામમાં ત્રણ ટેન્કર મંજૂર કર્યા છે ગામના કે સારું કર્યું ક્યારે આવશે મેં કીધું આવતા અઠવાડિયે લગભગ ચાલુ થઈ જાય ટેન્કર મંજૂર કરવાના હમાસાર અમે દેતા બીજા અઠવાડિયે બાપુ અમે માં જાય હું મારા જિલ્લાની વાત કરું છું મીટિંગમાં થયેલી સત્ય ઘટના તમારી સામે રજૂ છું કોઈની સામે રાજકીય આક્ષેપો નથી કરવા અમે કલેક્ટરને પૂછીએ કે ગયા વખતે આપણે આ દસ પંદર ગામમાં જ્યાં ખૂબ અછત છે ત્યાં ટેન્કર મંજૂર કરી દીધા શું થયું તો કલેક્ટર એમ કે સાહેબ બરાબર બધું કામ એકદમ સરસ ચાલે છે ટેન્કરો કોન્ટ્રાક્ટ ફાઇનલ થઈ ગયો છે ટેન્ડર અપાઈ ગયા છે મંજૂર થઈ ગયા છે અને વર્ક ઓર્ડર આપી દીધા છે તમે કહું સારું કે દિવસે થાય પણ ભરવાય ક્યાંથી જડતું નથી વિચાર તો કરો ટેન્કર મંજૂર કરે પણ ભરવાય ક્યાંથી કોઈ પાણી ભરવાનું કોઈ સાધન નહોતું સાહેબ આ આપણી સ્થિતિ પ્રત્યક્ષ સ્થિતિ ધારાસભ્ય તરીકે મને ડંકીનું ઉદ્ઘાટન કરાવવા લઈ ગયા હતા બોલો હેન્ડ પમ અઢીસો ફૂટ નો ઊંડો દાર આઠાની નો હરિયો અને અઢીસો ફૂટનો હરિયો એ હાથે તો હેઠો દાંડીકો આવે નહીં ઉદઘાટન કરવામાં લોઠકો માણા હોય દાંડીકો આવે ને કે આભરું જાય હેન્ડપંપ આમ ઉભો રહે એકલી કોઈ બેન પાણી ભરવા ન જઈ કે તણસિયાર ભેગ્યું થાય તઈ જાય બેડું એકનું હોય ધમે તણસિયાર હારી આ રાજ્યની આ સ્થિતિ હતી મિત્રો કેવડિયા કોલોની થી ઉપાડેલા પાણીને કચ્છની કાંધી સુધી પોગાડી દીધું કેવડિયા થી કચ્છની કાંધી સુધી પોગાડેલા પાણીની આખી વાક્ય રચનામાં રસવાય દીર્ઘાય અલ્પ વિરામ કોઈમાં કોઈ પાર્ટીનું કઈ નહીં આખું ભારતીય જનતા પાર્ટીના ખાના આપણે લોકો પણ ઘણા બધા ભલા માણસો છે બાપુ એક વાય એક વખત ગળાવેલી હજી સુધી એના અમે ગીત ગાયા રાખીએ છીએ હું તો અમારા લોક કલાકારોને કહેવાનો છું હજી ગીત ગાયા રાખે બાર બાર વર્ષે નવાણ ગળાવ્યા નવાણે નીર નો આવ્યા જીરે તેડાઓ જાણતલ તેડાઓ જોશી જોશીડા જોશ જોશે રાવો જીરે જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરો ને વહુ પધરાવો જીરે અને પછી મોડીયો તર્યો ચુંદડી ને પછી એમાં પાણી આવ્યા એક પાણી એના હજી લોકગીત ગવાય છે અમે આ કેવડિયા કોલ થી હું ઊભો થઈને એલો જાઉં એવડા ભૂંગળા નાખ્યા હવે તો લોકગીત બદલાવો કાંક તો વ્યાજબી કરવું પડે કે ના કરવું પડે મિત્રો આવું કામ કર્યા પછી અમે એમ કહી છે કે હવે તમે કિરીટસિંહભાઈ ડાબીને મત આપો કોઈ પણ ક્ષેત્રની અંદર તમે જુઓ ભારતીય જનતા પાર્ટીની સરકારોએ જે પ્રકારના મોદી સાહેબના વિઝનને કારણે આપણે કામો કરતા શરૂ કર્યા હમણાં હું આ પ્રચારમાં જાઉં છું તે નર્સરીઓ કરેલી હો આપણા રોડના કાંઠા ઉપર નર્સરીઓ મેં જોયેલી બોલો પરદેશી બાવળની નર્સરીઓ એના રોપડા વેચતા હતા અને કચ્છ જેવા વિસ્તારની અંદર તો હેલિકોપ્ટર માંથી બી વેર્યા બાપુ તમે કૃષિ મંત્રી તરીકે આવો કાર્ય કાર્યક્રમ નહીં કર્યો એવો કાર્યક્રમ કર્યો આપણા વડવાઓ કઈ કઈ થાકી ગયા કે વાવાય તો આંબા વવાય બાવળ નો વવાય વાય ને વાય વા એટલે કામ બોલે છે ગમે ત્યાં ઉતરો કામ બોલે છે સામું જ હોય તમે આ વંડીની બહાર નીકળો એટલે કામ બોલે છે મેં જોઈ નથી તોય આની કોઈ હલાણ નથી ને તોય તમે અહીંથી નિહાણી મૂકીને અંદર ઓલી કોઈ ઉતરો એટલે કામ બોલે છે